Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે, જે મિત્રો બે હજાર અને સોળ સત્તરનું મોડલ છે. મિત્રો, એકદમ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમને સો સો ટકા જોવા મળશે. તો મિત્રો, આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે અને કેવી કન્ડિશન છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ મિત્રો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. તે મિત્રો માત્ર જાહેરાત માટેનો નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ સ્ક્રીનમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે સોનાલિકા ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને સોળ સત્તરનું મોડલ છે અને મિત્રો સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, આગળ પાછળ ટાયર બંને તમને મિત્રો સારી કન્ડિશનમાં જોવા મળશે. પાછળ સાઠ ટકાની આસપાસ કન્ડિશન જોવા મળશે. તો મિત્રો, આગળના ટાયર પણ તમને ખૂબ જ સારા જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં engine, gear, hydraulic complete work કરે છે. મિત્રો, સો સો ટકા કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. અને મિત્રો, ટ્રેક્ટરમાં બોનટ, પંખા, છત્રી બધું કમ્પ્લીટ જ જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશન છે. કલર વગેરે તમને સારું જોવા મળશે, લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. તો મિત્રો, આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે, કિંમત આપણે વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી હું જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરું તો તમને નોટિફિકેશન મળતું રહે. તો મિત્રો, વાત કરીએ આપણે આ સોનાલિકા ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ જગદીશ ભાઈ છે. અને મિત્રો, જગદીશભાઈ આ ટ્રેક્ટરની કિંમત અંદાજિત ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, જગદીશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું જીરો પિસ્તાલીસ છત્રીસ છ પંચાવન માલિકનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, બે હજાર સોળ સત્તરનું મોડલ છે. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો મહેસાણા, તાલુકો ઊંઝા, તો મિત્રો ગામ જગતરાજપુર જોવા મળશે.
નામ જગદીશ ભાઈ. જગદીશભાઈનો મોબાઈલ નંબર મિત્રો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં મળી જશે, વિડીયોમાં આગળ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે જગદીશભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ.